ભારતથી લઈ અમેરિકા સુધી EVMની ચર્ચા. એલોન મસ્કે કહ્યું કે EVM બંધ થવા જોઈએ. રાહુલ ગાંધીએ EVM સામે ફરી ઉઠાવ્યા સવાલ. કઈ ઘટના બાદ ફરી EVM હેકિંગ પર શંકા શરૂ થઈ? EVM હેક થઈ શકે છે કે નહીં? આ મામલે ચૂંટણી પંચ ઘણીવાર ખુલાસો કરી ચૂકી છે કે આ શક્ય નથી, EVM સુરક્ષિત છે. પરંતુ ચૂંટણી બાદ ફરી EVM પર શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે EVM બ્લેક બોક્સ જેવું છે, મતલબ કે જે જેના એક્સપર્ટ છે એ જ તેની તપાસ કરી શકે, બીજા નહીં. તો બીજી બાજુ અમેરિકામાં પણ ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે એલોન મસ્કે પણ અવાજ ઉઠાવતા કહ્યું કે EVM પર પ્રતિબંધ લાગવો જોઈએ. જોત જોતામાં આ ચર્ચાએ જોર પકડ્યું અને એલોન મસ્કની ટ્વીટ બાદ દેશભરમાં ચર્ચા શરૂ થઈ અને આરોપ પ્રત્યારોપનો દોર ફરી શરૂ. ક્યાંથી શરૂ થયો મામલો? 4 જૂને મુંબઈ ઉત્તર પશ્ચિમ લોકસભાનું પરિણામ જાહેર થયું. શિવસેના શિંદે જૂથના નેતા રવિન્દ્ર વાયકર જીત્યા. 48 મતોથી રવિન્દ્ર વાયકરને મળી જીત. આ છે એ રવિન્દ્ર વાયકર જેની જીતને લઈને સમગ્ર વિવાદ જોડાયેલો છે. મુંબઈ ઉત્તર પશ્ચિમ લોકસભા સીટના પરિણામ સમયે શિવસેના શિંદે અને મહાવિકાસ અઘાડી જૂથના નેતા વચ્ચે કાંટાની ટક્કર ચાલી રહી હતી અને જ્યારે પોસ્ટલ બેલેટની ગણતરી થઈ ત્યારે શિવસેના શિંદે જૂથના નેતા રવિન્દ્ર વાયકરની જીત થઈ અને ફક્ત 48 વોટની લીડથી તેઓ જીત્યા. પરંતુ જ્યારે પોલીસને ચૂંટણી જીતનાર રવિન્દ્ર વાયકરના સાળા મંગેશ વિશે જાણવા મળ્યું, જે ગોરેગાંવમાં મતગણતરી સેન્ટરમાં મોબાઈલ લઈને ગયો હતો. સેન્ટરમાં મોબાઈલ પર પ્રતિબંધ હતો અને મોબાઈલમાં કથિત ઓટીપી આવી રહ્યું હતું. પોલીસને આ બાબતે જાણ થઈ તો તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી અને ચૂંટણી જીતનાર સાંસદના સાળાનો મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો. આ સાથે આરોપ લાગી રહ્યો છે કે EVM આરોપીના મોબાઈલથી કનેક્ટ થયું હોવાનો દાવો. EVM હેક કરીને મતગણતરીમાં ધાંધલીનો આરોપ. પોલીસે ચૂંટણી જીતનાર રવિન્દ્ર અને તેના સાળા વિરુદ્ધ નોંધી એફઆઈઆર. પોલીસે એક ન્યૂઝપેપરના રિપોર્ટરને જણાવ્યું છે કે તેમને મોબાઈલ મળ્યો છે અને તેમાં જનરેટ થતા કથિત ઓટીપીની તપાસ ચાલી રહી છે અને રિપોર્ટરે આ મામલે અહેવાલ પ્રકાશિત કર્યો કે EVM હેક થયું અને આ જ અહેવાલનો ઉપયોગ કરીને રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું, EVMની સામે ફરી શંકા વ્યક્ત કરી. જોકે રાહુલ ગાંધીના ટ્વીટ બાદ હવે અખિલેશ યાદવે પ્રતિક્રિયા આપી.
અને ત્યારબાદ ઇલોન મસ્કે પણ EVM બંધ કરાવવાની વાત કરી દીધી. જો કે આ સમગ્ર મામલે ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે EVMને મોબાઈલથી કનેક્ટ કરી શકાય નહીં અને હેકિંગ પણ થઈ શકે નહીં.
कि मोबाइल से कुछ नहीं होता है। इट्स जो काउंटिंग प्रोसीजर होता है वो रिजल्ट सेक्शन में प्रेस जो बटन होता है, रिजल्ट बटन, वो प्रेस करने के बाद ही डिस्प्ले होता है। और वो पोल डे को जब EVM seal होता है तो पोलिंग एजेंट्स भी होते हैं और काउंटिंग के दिन भी जब रिजल्ट सेक्शन प्रेस होता है काउंटिंग एजेंट्स होते हैं। सो इलेक्शन कमीशन की अपनी एक प्रोसीजर है, सेट सिस्टम ऑफ प्रोसीजर है, प्रोटोकॉल्स है, वो पूरी तरह से फॉलो करके ही ये काउंटिंग हुआ है। सो ये गलत न्यूज़ के लिए हमने जो कंसर्न न्यूज़पेपर है उनको सेक्शन 499 और 505 के नोटिस इशू किए हैं।
બીજી બાજુ Congress છોડીને શિંદે જૂથ સાથે હાથ મિલાવનાર સંજય નિરૂપમે દાવો કર્યો છે કે ફેક અહેવાલને શેર કરીને રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું. તો શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા પ્રિયંકા ચતુર્વેદીએ કહ્યું કે મોબાઈલથી ઓટીપી જનરેટ થઈ રહ્યું હતું તે શંકાસ્પદ છે.
मतलब EVM Hack करके वाइकर नहीं जीते हैं, पोस्टल बैलेट की काउंटिंग की वजह से वो आगे निकल आए। अब इस फर्जी खबर को जिस तरीके से हिंदुस्तान के बड़े-बड़े नेताओं ने आज अपने ट्विटर हैंडल पे उठाया है, वो अपने आप में हास्यास्पद मामला है। हमारे आदरणीय राहुल गांधी जी जो इस देश के प्रधानमंत्री बनने का ख्वाब देखते हैं, वो इस फर्जी खबर को उठा करके पूरा ट्वीट कर रहे हैं।
इन्वेस्टिगेशन में अब सामने ये आ रहा है कि ये जो मोबाइल फ़ोन था उस पर OTP, one time password जो होता है, OTP आ रहा था और जो मंगेश पांडलीकर हैं, जो उनके साले हैं, उनके साथ एक और जन पे FIR दर्ज हुई है, वो है दिनेश गुर्रव। दिनेश गुर्रव कौन है? वो ऑनकोर जो ऑपरेटर है, पोल पोर्टल जो होता है, ऑपरेटर है और इलेक्शन कमीशन के साथ हैं। ये दोनों का नाम आ रहा है कि ये दोनों साथ में मिलकर काम कर रहे थे और OTP उनके हाथ पे आ रहा था और वो उसके माध्यम से पोस्टल बैलेट्स की हेराफेरी हुई है।
મોબાઈલની ફોરેન્સિક લેબમાં તપાસ, મોબાઈલનો ડેટા મેળવવાનો પ્રયાસ, ફોનમાં હાજર ફિંગરપ્રિન્ટ પણ લેવાયા. ચૂંટણી પંચના મતદાન કાર્યકર સામે પણ કાર્યવાહી. વનરાઈ પોલીસે ચૂંટણી પંચના મતદાન કાર્યકર દિનેશ ગુરવની સાથે મંગેશ પાંડિલકરને સીટીપીસી 41A હેઠળ નોટિસ મોકલી છે, કેમ કે તેની હાજરીમાં પણ મોબાઈલનો ઉપયોગ થયો હતો. તો શા માટે મોબાઈલનો ઉપયોગ મતગણતરી સમયે થયો અને મતગણતરીમાં ધાંધલી થઈ શકે નહીં તેની તપાસ ચાલી રહી છે. તો બીજી બાજુ જે રવિન્દ્ર વાયકર સાંસદ તરીકે જીત્યા છે તેમની જીત સામે પણ સવાલો ઉઠ્યા છે. આ જ કારણ છે કે EVMની સામે ફરી સવાલો ઊભા થયા છે. હાલ તો ચૂંટણી પંચે સ્પષ્ટ કરી દીધું છે કે EVM Hack થતું નથી, પરંતુ પોલીસ તપાસમાં શું ખુલાસો થાય છે તેના પર સૌની નજર રહેલી છે. Bureau report, VTV news.